પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં પાટણ જિલ્લા પોલીસ દ્વારા ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ 2011 અન્વયે વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ લાવવા રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયાના અધ્યક્ષસ્થાનમાં ગુરુવારે લોક દરબાર યોજાયો હતો. લોક દરબારમાં ઉપસ્થિત રહેલા આઈજીપી ચિરાગ કોરડિયા સમક્ષ જુદા જુદા લોકોએ પોતાની ફરિયાદો રજૂ કરી હતી, જે ફરિયાદ સાંભળીને આઈજીપી દ્વારા એક્શન લેવામાં આવશે તેમ જણાવી લોકોમાં જાગૃતિ આવે, લોનની કેવી પ્રોસેસ છે, લોન ક્યાં કરવી, જુદી જુદી સરકારની યોજનાઓ શું છે એનું પણ માર્ગદર્શન લોક દરબારમાં આપવામાં આવ્યું હતું. વ્યાજખોરોનો ભોગ બનેલા લોકો ડર્યા વિના, કોઈપણ જાતની ગભરાટ વિના પોલીસને જાણ કરશે તો તેનો ટૂંક જ સમયમાં કાનૂની દ્રષ્ટિએ યોગ્ય નિકાલ લાવી વ્યાજખોરોના ભોગ બનનારને ન્યાય આપવા હૈયાધારણા આપવામાં આવી હતી. લોક દરબારમાં રજૂઆત કરનાર અનુરાજ ઈશ્વરભાઈ ચેલાણાએ જણાવ્યું હતું કે મેં 2.5 લાખ રૂપિયા લીધા હતા, જેની સામે ગીરવે મારો વાડો મૂક્યો હતો અને 2.5 લાખની સામે હું 5 લાખ રૂપિયા આપી ચૂક્યો છું. ગઈ 15 તારીખે વાગડોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી, એના પછી એ લોકો 16 તારીખે વ્યાજખોરો અને તેમના પરિવારે હું મારા ઘરે સૂતો હતો ત્યારે આ ઘરમાં આવી મારઝૂડ કરી હતી અને મારો ફોન પણ તોડી નાખ્યો હતો. આ બનાવ બન્યા પછી પણ હજુ આ લોકો ફરે છે અને મને ધમકી આપે છે. હું મારા નાના ભાઈ વિષ્ણુભાઈના ત્યાં અમદાવાદમાં રહું છું, ત્યારે આ વિસ્તારના પોલીસ સ્ટેશનના પીઆઈએ ને માહિતી લઈ આગળની કાર્યવાહી કરવા રેન્જ આઈજીએ જણાવ્યું હતું. લોક દરબારમાં અન્ય ઈસમે દિલીપ પંચોલીએ જણાવ્યું હતું કે મારી ઉપર વ્યાજખોરોની ફરિયાદ થઈ છે અને 2021માં મારો ભાઈ બંધ હતો, જે મારી પાસે 9 લાખ રૂપિયા લઈ ગયો હતો. 2021માં મારે ઓસ્ટ્રેલિયા જવાનું થયું ત્યારે મારી પર ખોટી વ્યાજની ફરિયાદ નોંધાવી, મને એનાથી પણ કોઈ પ્રોબ્લેમ નથી, એનો કોર્ટમાં કેસ ચાલુ છે, હું કેસ લડીશ, પરંતુ એ પોલીસ કેસમાં કોઈ સાચી ફરિયાદ થઈ નહીં અને સાચી તપાસ થઈ નહીં. પછી બીજી ફરિયાદ LIBમાં એની પત્નીએ આપી અને એમણે 2.5 લાખ આપ્યા છે, જેનું વ્યાજ લઈ 9 લાખની માંગણી કરી રહ્યો છું. મને પોલીસ ચોકીમાંથી ફોન આવ્યો એટલે હું ત્યાં જઈને કહ્યું કે મેં કોઈ વ્યાજના પૈસા આપ્યા નથી, જેમાં એમની મારી પાસે 9 લાખ રૂપિયા કેવી રીતે લીધા અને કઈ તારીખે લીધા એ દર્શાવ્યું નથી. આમ મારી પર ખોટી વ્યાજખોરીની ફરિયાદ કરવામાં આવી રહી છે. આજ સુધી મેં જેટલી અરજી આપી તો પોલીસે મારી ફરિયાદ લીધી નથી. અગાઉના લોક દરબારમાં મારી ફરિયાદ લીધી નથી. મારે એમની પત્ની સાથે લેતી દેતી નથી, પણ એ જ્યારે ફરિયાદ કરે ને ત્યારે મને પોલીસવાળા હાલમાં હાજર થઈ જાઓ એ રીતે બોલાવે છે અને હું જ્યારે જાઉં ત્યારે એ રીતે ટ્રીટ કરવામાં આવે છે કે જાણે હું રીઢો ગુનેગાર હોઉં. હું 14 વર્ષથી આ કન્ટ્રીમાં નથી, છેલ્લા 3 વર્ષથી ખોટી ફરિયાદના લીધે હું પરેશાન બન્યો છું. એટલે મારી એટલી જ વિનંતી છે કે આની સાચી તપાસ કરાવો. દર વખતે મારી અરજી અત્રે કશું જ કરવાનું નથી આવું લખાઈને આવી જાય છે. નીચા લેવલથી કોઈ અમારું સાંભળતું નથી, તો એના વિશે વિચારવા જણાવ્યું હતું. બારોટ અશોકભાઈએ જણાવ્યું હતું કે મારી જમીન પચાવી પાડી છે, એ ગણેશપુરાનો છે અને મારી નમ્ર વિનંતી છે કે એની સામે કાર્યવાહી થાય. ત્યારે રેન્જ આઈજીએ જણાવ્યું હતું કે એમની અરજી લઈ તાત્કાલિક નિકાલ લાવવા સિદ્ધપુર પીઆઈને સૂચના કરી હતી. ભરત ભાટિયાએ જણાવ્યું હતું કે લોકો વ્યાજવાળા પાસે કેમ જાય છે, બેંકો જે લોન લેવા જાય છે એમને પૂરતો સહકાર આપતી નથી. વાતો સારી સારી થાય છે પણ પૂરતો સહકાર મળતો નથી. સરકારી યોજના સારી છે પણ અભણ હોવાના કારણે ગામડાના માણસને બેંકમાં ફોર્મ પણ ભરી આપતું નથી. ત્યારે પાટણની વાત કરતા જણાવ્યું હતું કે પાટણ શહેરના જૂનાગંજ બજાર, વેરાઈ ચકલા, શાક માર્કેટ, સિદ્ધપુર ચાર રસ્તા, પુલ નીચે રાજકાવાડા જે પટણીઓની લારી ઊભી રહે છે ત્યાં વ્યાજખોરોનો હબ છે. અહીંયા જાહેરમાં વ્યાજ લેવામાં આવે છે અને જાહેરમાં ધમકી આપવામાં આવે છે. જે આપણા લેવલે કંઈક થાય એવી મારી વિનંતી છે. પાટણ જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વ્યાજખોરીનું દૂષણ ડામવા માટે પોલીસ આગળ અલગ અલગ પ્રયત્નો કરી રહી છે. ત્યારે ગયા વર્ષે 40 ગુના દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં 88 આરોપી વિરુદ્ધ આ પ્રવૃત્તિ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સાથે સાથે લોકોને સસ્તા દરે લોન મળે એ માટે પણ કાર્યક્રમો કર્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું.